1v1. હું થયું ભાઈ? પાટણ ફાટી, પાટણ ફટ ગઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં જ હશે. મજામાં ન હોય તો મજામાં રહેવાનું ને જલસા કરવાના. તો આજે અમે આવ્યા છે ફોટોશૂટ કરવા. ને ફોટોશૂટ કરવામાં તો માણસો છે અમારા એક આ ભાઈ. ભાઈ, તારું નામ શું છે? રોહિત શર્મા છે એનું નામ. ને બીજા બે ત્રણ ભાઈઓ છે, એ ફોટોશૂટ કરાવે છે અત્યારે. હું એની પાસે જામ. અહીં જરિયા બધા ફોટોશૂટ કરે છે. આ છે અમારા તુષારભાઈ. કેમ છે તુષાર?
બાપુ.
ચાલશે.
ચાલે આપણે.
હું લેવા આવ્યો છે અહીંયા?
ફોટા પાડવા આવ્યા છે ગાઈસ.
ફોટા પાડવા આવ્યા છે. તો આ એક છે અમારા રાહુલભાઈ.
જય શ્રી રામ મિત્રો.
આ છે ઝોમ્બી, એનું નામ છે રવિ, પણ એને પ્યારથી અમે ઝોમ્બી કહીએ છીએ. આ છે કેમેરામેન હરેશ સોલંકી. ને હું હવે ફોટા પડવી લમ બેક. મારો માણા મિરાજ ખાય.
હા, મિરાજ બિરાજ નથી થતો.
મિરાજ ખાય. જો જિંદગીમાં દુઃખ પડે ને તો એ મિરાજ ખાઈ લેવાની. કેમ લાગે?
ઘર સે નિકલા ઘર.
પૈસા ન હોય ત્યારે મિરાજ ખાઈ લેવાની, ને પૈસા હોય ત્યારે માવા ખાઈ લેવાના. એટલે હેલે કેમ કે ઓલું 10માં હરી જાય ને માવાના 20 20 લે અમુક ટાણે તો, ને માવામાં કઈ હવાદ હોય નહીં, એટલે મિરાજ ખાવી હારી. કેમ બેલો?
મિરાજ 10ની આવે પણ ભેંચો હાલે અઠવાડિયું.
અઠવાડિયું હાલે. ને અમારા જેવા છોકરા હોય ને તો એ એક દી નો હાલે, કેમ કે અમે ઘડીએ ઘડીએ ચાલુ જ રાખીએ બધું. તુષારભાઈ, આ અમારા રાહુલભાઈ ના
ઓલ કેમેરા વિવો માં વ્લોગિંગ કરું છું.
બ્લોગિંગ કરે છે.
ઓલ કેમેરા વિવો માં ચોદ દો દુનિયા કી. Vivo Vivo.
હા, તો મિત્રો, તમે એમ કહેતા હે કે તુષારભાઈ ને એક હું ને એક અમારો માણસ હજી ઘટે છે. તો એ અમારો માણસ છે ને, એના લગ્ન છે, તે લગ્નની તૈયારી કરે છે.
જમણવારમાં બનાવે બધું.
જમણવારનું બધું બનાવે.
ઘર પરિવારને સંભાળે છે ઈ લોકો.
એના ઘર પરિવારને સંભાળે છે. તો મેં કીધું હું કેમ કે શું તો હાલો એને રહેવા દો ને આપણે હવે વિડીયો બનાવવા જાય. તમે આવી જાસ, આ ગાર્ડન જેવું લોકેશન છે એમાં આવી જાસ.
ગાઈસ, 500 રૂપિયા.
ઓલી પરે પસવાડે તો
ઘર પસવાડે આંબો.
પસવાડે તો Once more, once more.
મારો લાંબો. આ પ્રતિકભાઈ નું નામ છે ને લાંબો છે.
ને આનું નામ?
એનું નામ છે ને પ્યારથી ને બધા ટીસી કે ગાઈસ, ટીસી. લંડ મારો. તુષાર છે, તુષાર.
આને મારું ઉડામણું નામ તો કીધું બરાબર, પણ પ્યારથી મને હેરીમાં બધા શું કઈ ખબર છે? બુપ્પા, બુપ્પા. આ બધા બુપ્પા બુપ્પા કરે છે. આ બધા છોકરાઓ છે મારા જરિયા, આ બધા, આ બધા ને જે આવે છે અહીંથી આમ જરિયા. ટોટલ પાંચ છોકરાઓ છે મારે. આ સ્વીટના હક નથી કાંઈ. જો છે, છે સ્વીટના હકની સ્વીટના બેવ ને ગાડી અહીંયા કોક આવીએ ને.
ડુંડા જાય જતા.
મારા હારા, લુક એટ this. જો અમાર માણસો જીમમાં જાય.
પછી થાકી જાય.
ચાર, પાંચ, છ, હાલે સેટો રે.
હમ પે તો હોય. મારું.
સાત, આઠ, આઠ મારી એક.
શું થયું પ્રતિકભાઈ કેમેરામાં? ઘણા હોત તો કામ આવત. એવું છે.
ઘણા હોત તો કામ આવત.
દગો.
કોણ દગો કરીએ?
શું કર્યું?
કાંઈ ફાયદો નથી ભાઈ, કેમેરામાં ફોટા પાડો કે આઈફોનમાં પાડો કે એન્ડ્રોઈડમાં પાડો,
મોઢે.
કઈ ફાયદો જ નથી બેનચોદ. ગમે એમાં પાડો, મોટું જ ખબર છે કે હાલ જીવો આવવાનું છે, કાંઈ ફાયદો નથી. આ વિજ્ઞાન સમજાવે કોણ? આ વાસો મિત્રો, પિતા સર્વ દેવતાનો સ્વરૂપ છે. આ એક થઈ ગયું, આ બીજું વાસો. એક મિનિટ ઉભરો ના જાવ. માના શરણમાં સ્વર્ગ છે.
તો મિત્રો, હું એક એવું કહેવા માંગુ છું કે મૌન ધારણ કરવાનું નહીં, પ્રેમ જ નહીં કરવાનું, બાકી પૂરું થઈ જાય.
તો ગાઈસ, પ્રેમ જ નથી કરવો તો મોહન જાણે માં શોધાવા કરે.
ભેંચોદ પ્રેમ પ્રેમ કઈ નથી ભાઈ, બધું મોહ માયા છે.
એ પ્રેમ પ્રેમ કાંઈ નથી, બધું મોહ માયા છે એના પાસે.
આરામથી આપણે પૈસા પૈસા કમાવો ને મોજ કાઢો જિંદગીની, બિંદાસથી રખડો બખડો, ખાવ પીવ જલસા કરો.
હા,
હા ભાઈ,
ઘરમાંથી નીકળો ને દુનિયાની માં શોધી નાખો ગાઈસ.
હા બેન ચોદ 50,000 હોય, આ ગોવા ફરવા ગયા, એક બે છોકરીઓ હારે નહીં લઈ જવાની, નકર 50,000 ની દેવાઈ જાય. આ બે ત્રણ દોસ્તારો લઈને જ્યાં ગોવામાં, આ બીજે
છોકરીને લફડામાં પડવાનું જ નહીં.
ઇસકી માં કા મજે હી મજે,
બેન ચોદ બીજે આરામથી સડા બડા પહેરીને નાતા હોય, 50-60 હજાર ની માં શોધાઈ જાય.
હા, હું તો એમ કહું ને કે
ઇસકી માં કા મજે હી મજે,
કિસકી માં કા મજે મજે, કિસકી માં કા મજે મજે.
ઇસકી માં કા મજે મજે,
ઇસકી માં કા ભોસડી વાલે તારી માં.
તેરી માં કા મજે.
લે ભાઈ લે, દે દે બેન ચો. 1v1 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 1v1. ફટ ગઈ ગાઈસ, ગાઈસ પેટ ફટ ગઈ ગાઈસ, પાટલિંગ ફટી ગયું. અરે 1v1 આની યાર 1v1 કરવા જતા ગેંડ ફટી ગઈ, બોલો. આ મારી યાર તો હું 1v1 કરી શકતો હતો.
ગાઈસ આવું
હું થયું ભાઈ?
પાટણ ફાટી, પાટલણ ફટ ગઈ. મુझे तो लगा पाद रहा है, लेकिन नहीं, हक दिया, हक दिया.
હક દિયા.
મારી યારે વન વેન કરવા આવ્યો ગાઈસ.
આરામથી બિચારો ફોટા બોટા પાડવા આવ્યો છે, ફાડી નાખ્યું પાટલે.
હવે તમારે તમારી જાનમાં જો કોઈ સારું પાટણ હોય, હારા આમ ફાટે નહીં ફાઇટિંગ કરવામાં, તો એ મને કમેન્ટ કરી દેજો.
ગાઈસ પાછો મારી યારે વન વેન કરવા આવ્યો, મારી હારે
મોંઘું હોય ઈ જ કહેજો.
બોડી
ના રજત દલાલ છે.
દેખ, યે
દેખ
સોરી બાવડી હુઈ કે
દેખ બ્રાન્ડ.
સિક્સ પેક દેખો.
ગાઈસ. પછી આ કઈ છે?
આઠવા
જોકી જોકી ગાઈસ જોકી.
આ કેમેરામેન ને એક તો બેન્ચોત કઈ મેર આવતો નથી લાગતો.
અહીંયા હરાલ હોય નીકળી ગયા કાલસાની મને.
ખુદ તો કોઈ ફોટો પાડી નહીં રહ્યા અમારા, અમારા કોઈ ફોટો નહીં પાડ રહ્યા.
હે હું થયું? ગુજરાતી બેલી.
ગુજરાતીમાં હિન્દી ની માસ વધે.
હેઠેથી મારા પાટલર કેવું થઈ ગયું ખબર છે? ગોખરો નીકળી ગયો, ગોખરો.
લાગે છે ગાઈસ, આ સોદીના તો કઈ ખવડાવજે નહીં.
તારી પાસે હોય તો તું જ ખવડાવે ને ભાઈ.
મોઈ લુખી સીટનો છે ભાઈ.
મારા તો ફેક્ટરી હાલે. બાજુમાં રાખો ને, બાજુમાં બાજુમાં ની ગાંડમાં ઘાલ દે કે મેરો. ઓય શાહરુખ ખાન. તો મિત્રો, ફાઇનલી આપણે ફોટોશૂટ થઈ ગયું છે કમ્પ્લીટ. લાકડા જેવા બધી ફોટા પાડે છે. એ કાપી નાખાવ એટલું.
ખતરનાક હો ગાઈસ, ખતરનાક.
રાહુલભાઈ તો કેટલાક પાડે રાહુલ?
મેં 150 200 પાડ લેખા.
એમ નહીં, તો ફોટા પાડે જ. એ ફોટા શું કામ પાડે છે?
ફોટા સ્ટોરી મૂકવા હો ગાઈસ.
ફેન છો છોકરીઓના પટાવાટું ઇન્સ્ટાગ્રામમાં મૂકે તો લાઈક ફોલો મેસેજ આવે ને.
છોકરીના લફડામાં તમે પડો જ નહીં ગાઈસ.
નહીં ના, ઇન્સ્ટાગ્રામમાં માલું પટાવે ને હે પ્રતીક?
છોકરીના લફડામાં પડો જ ના.
યા માલું પટાવા હાટું બધું કરે.
નહીં ગાઈસ, એવું
આ સૂચનો છે મત કરે.
हमारा माल है ही ना, हमारा माल है ही ना, तो हम माल क्या पटाएंगे?
કઈ નથી ગાઈસ. આ તો
તેરી માં તો માલે.
ये बड़ी अच्छी बात कही आपने, ये बड़ी अच्छी बात है.
આપણે તો લુખા છે, ભાવ જ દેતા નથી.
આ મિત્રો, એક વાર વસ્તુ બતાડું. મુઠ્ઠીઓ મારી મારીને કેડ વરી ગઈ. ઓછા મારતો હોય તો ભાઈ આ ભેટ તો હિન્દી કેમ બોલે છે ખબર પડતી.
હિન્દી કેમ બોલે? હિન્દી કેમ બોલે?
મોઢામાં હિન્દી જ આવી જશે.
મોઢામાં હિન્દી છે, મોઢામાં કાંઈક ડોડો આવી જાય તમારો.
મારો
ભોસડો. हमारे पास डोडा है, तीन मका લોડ.
હાલો તો મિત્રો, આપણે આગળ મળીએ. અહીંથી આપણે લોકેશન પર ફોટા ફોટા પાડી લીધા છે, અહીંથી નીકળીએ આપણે. રેડી?
તો મિત્રો, હવે ફોટા ફોટા પાડીને આવી જશે, બહુ થાકી જશે, હવે ઘેર જવાનું મન થાય ને અમારા તુષારભાઈ જશે હવે જીમમાં.
હા તો મિત્રો, હું અહીંથી જામ જીમમાં. પ્રતિક તો આવતો નથી, મયુર મારી ના વાટ જોઈએ. જીમનો વ્લોગ પણ આપણી યુટ્યુબ ચેનલમાં કાલ આવી જાય, તો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને તમારી એક જોરદાર કમેન્ટ કરી દેજો. પ્રતિકભાઈને અહીંથી જશ ઘેર, હું જામ ઉના.
તો મિત્રો, બહુ જલ્દી મેં કેમેરો મારી પર લઈ લીધો. તો હવે તુષારભાઈ જાય તો એને બાય બાય કરી દઈએ અને હવે અમે જઈએ ઘેર.
Bye bye.
Bye bye.
Like share subscribe ઠોકી નાખો નહીં માને તી.
ને તમારો કંઈક પેમેન્ટ બેમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો એમ.
હા હા, જોરદાર જોરદાર. લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો અને જીમ હું જામ એનો બ્લોગ આવી જાય કાલ, તો ચેનલને નોટિફિકેશન ઓન કરી નાખજો. રેડી? જેથી કરીને બ્લોગ નાખું તો તમને નોટિફિકેશન આવી જાય. હાલો બાય બાય, હું જામ. પ્રતિકભાઈ bye bye, love you, love you.
હા, હાલો જાવ તો હવે. તો મિત્રો, હવે હું જામ ઘેર. હવે નેક્સ્ટ વ્લોગમાં મેલા, સોરી બધું ભૂલાઈ જાય આમાં. હાલો બાય બાય.